આજની વાર્તા સ્વાવલંબી આમ પણ બનાવી શકાય. મિત્રો, આ વાર્તા પંચતંત્રની વાર્તા છે અને તમને સૌને ખબર છે, મેં અનેક પંચતંત્રની વાર્તાઓ કીધી છે. આ પંચતંત્રની અંદર કોઈ માણસની વાત ન હોય, પણ પશુ અને પક્ષીની વાત હોય. પશુ અને પક્ષીની વાત જ્યારે કરવાની હોય ત્યારે એના અવાજ અથવા તે બોલ્યા શું એના અનુસંધાનમાં વાત ન કરાય, પણ એના વર્તનને ધ્યાનમાં રાખીને વાર્તા કરવી પડે. આજે મારે વાર્તા કરવી છે ગરુડ દંપતીની વાર્તા કરવી છે. ગરુડ બહુ તાકાતવાળું પક્ષી અને ઉડવાની ભૂમિકામાં એની તાકાત સાથે બીજું કોઈ પક્ષી આવી ન શકે. એની ગતિ એટલી તાકાતવાળી કે ઝડપી ઉપર જાય, ઝડપી નીચે આવે, આપણને ખબર પણ ન આવે અને એટલી ઝડપી ઉપર જાય, ક્યાંના ક્યાં જાય આપણે જોઈ પણ ન શકીએ, આપણને નરી આંખે દેખાય નહીં એ પ્રકારની ભૂમિકા. આવા એક ગરુડ દંપતીને એક બચ્ચું હતું અને જેમ માણસને પોતાનું કોઈ બાળક હોય તો એ બાળક જ્યારે જન્મે ત્યાર પછી એને તાલીમ આપવી પડે. ચલાવવા કેમ, બોલવું કેમ, એ કોઈની સાથે વાત કરે તો કેમ બાપુ, એમ આ જે ગરુડ દંપતી હતા એને પણ એને પોતાને આ બચ્ચાને તાલીમ આપવાની હતી. શરૂઆતમાં એને ખવડાવવાનું હોય, કારણ કે ખાઈ તો શકે નહીં, એટલે ગરુડ જે પિતા હતો એ બહારથી અનાજ લઈ અને તરત જ એની પત્નીને આપે અને એની પત્ની એને સીધું ખવડાવે, આ રીતે એને મોઢામાં મૂકે. થોડુંક મોટું થયું એટલે ગરુડ છે ને એ પોતાના બચ્ચાને પોતાની ઉપર બેસાડી અને ઉપર લઈ જવાય અને ત્યાં દૂર દૂર બેસાડી અને કોઈ ખાવાનું લાવે અને એ એને આપે. અને આ રીતે નાના નાના કાર્યો શીખવાડવા માટેની ભૂમિકામાં ગરુડ દંપતી સતતપણે કાર્ય રાખે. પણ તકલીફ એ હતી કે ગરુડનું બચ્ચું છે ને આળસુ હતું. આપણા જેમ કેટલાક છોકરાઓ આળસુ હોય ને એમ આ એના પણ આળસુ હોય. એટલે એ આળસુ હતો એટલે એને ઉડવા માટેની તૈયારી કરતો નહોતી. એ પાંખું ફેલાવે જ નહીં, એ આળસ જ કરી જાય. પાંખું ફેલાવવાનું એટલે ઉડાડવું કેમ? એને ઉઠતા જો શીખવાડવામાં ન આવે તો કોઈ દિવસ એ ઉડી ન શકે. એટલે ગરુડના પિતા હતા એણે એમ કીધું કે આને આપણે સ્વાવલંબી તો બનાવવું જ પડશે. મિત્રો, યાદ રાખજો કે આપણે આપણા સંતાનોને સ્વાવલંબી બનાવતા નથી, ડરપોક બનાવીએ છીએ. આપણે આપણા સંતાનોને હિંમત આપતા જ નથી, એને ડરથી ગભરાવી જ છે કે આ વાંદરો આવ્યો ને આ રાક્ષસ આવ્યો ને, આવી વાત એ ગરુડ પિતાએ કરી નહોતી. ગરુડ પિતાએ એમ કીધું કે મારે એને ઉડાડવા તો શીખવું જ પડશે. એટલે એણે પોતે માથે બેસાડી અને ઉપર લઈ ગયા.
ઝડપથી નીચે આવ્યા. પહેલાં બીજું કાંઈ કર્યું જ નહીં. એણે બે ચાર દિવસ સુધી માત્ર ઉપર જાય નીચે આવે, ઉપર જાય નીચે આવે, એટલે એને અવકાશનો, હવાનો, હવા કેટલી ઝડપે છે એનો એને ખ્યાલ આપ્યો. પેલા ગરુડના બચ્ચાને તો મજા આવી ગઈ, વિમાનમાં ઉડવા જેવી વાત થઈ. પણ એને એમ થયું કે આપણે તો પછી એને એ પ્રકારે એની ભાષામાં એને એમ કીધું કે હવે તું નીચે ઉતરી જા અને ઉપર જાય ત્યાર પછી તારી પાંખુને ફેલાવ. એક દી કીધું, બે દી કીધું, પણ એવું પેલું તો આળસું હતું, આપણા આપણા સંતાન જેવું. પેલા ગરુડના પિતાને મનમાં થયું કે આ નહીં સમજે કોઈ વાતમાં. એટલે ગરુડના પિતાએ એક નિર્ણય લીધો. એ એકદમ ઝડપથી ઉપર ગયા. ઉપર જઈ અને ઉપરથી જે એનું બચ્ચું હતું એને ધક્કો માર્યો ઉપર હજારો ફૂટ ઊંચે. અને એ જેવો ધક્કો માર્યો એટલે જે બચ્ચું હતું ને એ બચ્ચું મીંડું પાંખ ખોલવા, પાંખ ખોલવા મીંડું ઉડવા. અને એ ધીમે ધીમે પાછું એ એના મમ્મીને આવીને એમ કહે છે, ગરુડની પત્નીને, કે મારા પપ્પાએ આજે મને ફેંકી દીધો એ છે, આ તો સારું થયું કે મારી પાંખ ઉઘડી ગઈ, નહીંતર તો હું મરી જાત, હું અહીં બધું પહોંચત જ નહીં. પણ એને ખબર નહોતી કે એ ઉઠતું હતું ને ત્યારે એ જે ગરુડ પિતા હતા ને એ એની બાજુમાં જ નીચે ઉઠતા હતા, એટલે જો પડી જાય ને તો તરત પકડી લે. એ આપણે કોઈ દી પ્રયત્ન કરતા નથી. એટલે ગરુડે એમ કીધું કે તને મૂક્યો નહોતો એકલો, પણ તને મેં તાલીમ આપી હતી અને તું કદાચ એ પડી ગયો હોત, તારામાં પાંખ ઉઘડવાની તાકાત ન હોત, ઉડી ન શક્યો હોત, તો મેં તને પાછો બેસાડી દીધો હોત. પણ તને જ્યાં સુધી આ ન ખોલ્યું ત્યાં સુધી તારી પાંખ ખોલતો નહોતો, અને આજે તે પાંખ ખોલી અને હવે તું મારી જેમ પણ ઉડી શકીશ. પહેલું જે હતું ગરુડનું બચ્ચું, એને મજા આવી ગઈ, કારણ કે ઉડવાનું નવું શીખવાનું મળે તો મજા આવી જાય ને. આપણે શાળાની અંદર કોઈ એક વિદ્યાર્થીને પોતાને દાખલો આવડે તેને બહુ આનંદ થાય, મને દાખલો આવડી ગયો. માતા પિતાએ પણ વિચાર કરવો પડે કે ક્યારેક ક્યારેક બાળકને તમે જ્યારે શીખવાડો ત્યારે એકલા મૂકો. માતા મૂકે જ છે, ચાલતા શીખવાડતા હોય ને ત્યારે ચાલતા એકલા એકલા બાજુમાં જાય, ટેકો ન આપે, પડખે આયલા જાય, અને એમ કરતાં કરતાં જ એ ચાલતા શીખે છે. પણ એ કદાચ એકાદી વાત તો એનો વાંધોય નથી, બેસવાનું હોય તો બેસાડે, કદાચ પડી પણ જાય, અને એમ કરતાં કરતાં શીખવાડે. પણ કેટલાક ગભરું બાળકો હોય ને એ હિંમત હારી જાય છે. એ એકદમ માનો કે તમે એને ઊભો રાખો અને ચાલવાનું કહો તો એ એકદમ બત ભરી જાય આપણને, પણ એને થોડુંક દૂર રહેવું જોઈએ. અને આ પ્રકારે દરેકે દરેક કાર્યની અંદર સ્વાવલંબી એને બનાવતા શીખવો.
તમે એને દફતર લઈને સ્કૂલમાંથી મોકલો ત્યારે તમે જોઈ શકશો કે જો દસેક વર્ષનો છોકરો થઈ ગયો તો દફતર એને ઉપાડવા આપો. તમે શું કામ ઉપાડો છો? સ્વાવલંબી બનો, તમે એને સ્વાવલંબી બનાવો. જો તમે પોતે એને નહીં વિશ્વાસ આપો તો ખરેખર કેવી રીતે ઉપાડશે? ભલે તકલીફ પડે પણ એને દફતર ઉપાડવાનું કરો, એને બૂટ પહેરાવતા શીખવો, એમના બૂટ પોતાની રીતે પહેરે, ન આવડે તો એને એમ કહો પાછું બતાવો. અને આ રીતે તમે એક એક પોઈન્ટ ઉપર પાણી પીતા શીખવાડો, નખ કાપતા શીખવાડો, કપડાં પહેરાવતા શીખવાડો. આ બધી બાબતોમાં આપણે સ્વાવલંબન બનાવવા માટેના માણસના પ્રયત્નો ઓછામાં ઓછા હોય છે. પશુ અને પક્ષીના પ્રયત્નો એકદમ તાકાતવાળા હોય છે. તમને ખબર છે કે પશુના કે પક્ષીના જે બચ્ચા છે એ એકદમ ઉડતા થઈ જાય ઝડપથી. કોઈ ગાયને માનો કે વાછરી આવે તો વાછરી આવતાની સાથે તરત ચાલવા માંડે. આપણે માણસનું બચ્ચું એટલે કે બાળક એને ચાલતા એક વર્ષ લાગે છે. તમે જોઈ શકશો કે આપણે નિયમ છે કે એક વર્ષ પહેલાં સાચ એને ચાલતા શીખવાડાય નહીં, કારણ કે શરીરના હાડપિંજર એવા પ્રકારનું છે કે એ એક વર્ષે જ તાકાતવાળું થાય, એટલે આપણે એક વર્ષ કહી. પણ કેટલાક ઢગા એવા હોય છે કે જે ત્રણ ત્રણ વર્ષ સુધી હાલતા નથી. ત્રણ ત્રણ વર્ષને પોતાની મમ્મી માનો કે પકડીને બહાર જાય, બહાર જવું હોય તો ખાલી બહાર નીકળવું હોય તો માનો કે એને કાંખમાં તેડવું પડે. આ પ્રકારની ભૂમિકા ન થાય એટલા માટે દરેક માતા પિતાએ પોતાના સંતાનોને સ્વાવલંબન બનાવો. એની સાથોસાથ દરેક શિક્ષકે પોતાના બાળકોને ભણવા દો. તમે શીખવાડે જ રાખો, શીખવાડે જ રાખો નહીં, એને પોતાને ભણવા દો, એને પોતાને આવડે એ રીતે તમે એને તાલીમ આપો, એને પોતાને પ્રેક્ટિસ કરવા માટે આપો. તમે શીખવાડે રાખો તો એ કોઈ દિવસ સારું ન કરી શકે. આપણે જાજુ ભણાવીએ છીએ અને એને થોડું ભણવા આપીએ છીએ, એને એને નથી આપતા ભણવા. હકીકતમાં શિક્ષણનો સિદ્ધાંત એ છે કે શિક્ષકે થોડું ભણાવવું જોઈએ અને વિદ્યાર્થીને પોતાને જાજે ભણવા આપવું જોઈએ. શિક્ષક જ્યારે ખરેખર ભણતા હોય, હું ઘણીવાર કહું છું કે એક પીરિયડનું કામ, એક કલાકનો પીરિયડ વિદ્યાર્થીએ દોઢ કલાક કામ કરવું પડે. જો દોઢ કલાક કામ ન કરાવો, ચાર પીરિયડ તમે ભણાવતા હો તેને છ કલાક ઘરે કામ કરવું પડે. અને એ રીતે કરશે તો જ આપણા સંતાનો ઉત્તમ બનશે અને પોતે સ્વાવલંબી બનશે. આપણે તો આપણા સંતાનોને સ્વાવલંબી બનાવવાના છે. દરેક માતા તમારા સંતાનોને આ વિડીયો બતાવો એવી લાગણી સાથે આજની વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.